નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. ગુજરાત કોંગ્રેસના આગેવાનો એક શીખ અવશ્ય લેવી. એમપીના પૂર્વ મુખ્યમંત્રી દિગ્વિજયસિંહ વઢવાણથી ન્યાયયાત્રામાં જોડાયા અને તેઓની સાદગી. વઢવાણથી ન્યાયયાત્રા લખતર તરફ પ્રસ્થાન કરેલ અને અનેક આગેવાનોએ હાજરી આપેલ. તેમાં મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી એવા અને કોંગ્રેસના આગેવાન દિગ્વિજયસિંહ જોડાયા હતા અને પદયાત્રામાં સાથે ચાલ્યા પણ હતા. આશરે 77 વર્ષની ઉંમર ધરાવતા દિગ્વિજયસિંહ ઝમ્મર સુધી જોડાયા. પદયાત્રીઓ સાથે ભોજન લીધું ને મેલડી માતાજીની જગ્યાએ વિશ્રામ માટે રોકાયેલા, ત્યારે ફક્ત એક ગાદલું જમીન ઉપર પાથરે આરામ કરતા જોવા મળેલા. તેઓ આરામ સારી હોટલમાં પણ કરી શકતા હતા, છતાં પણ સાદગી તેઓની જોઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આગેવાનોએ આમાંથી શીખ લેવી જોઈએ. અને રાહુલ ગાંધીએ જણાવ્યું હતું કે આવનાર 27 વિધાનસભા ગુજરાતમાં ભાજપને હરાવીશું, તો આવી રીતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આગેવાનો બહાર આવશે સાદગીમાં જ, તો જ 27માં ભાજપને હરાવી શકશે. અને આજે દિગ્વિજયસિંહને જોતા લાગે છે કે કોંગ્રેસ નેતાઓ આ સાદગી થકી શીખ લેવા વિનંતી. Bureau chief Parmar Bhagirathsinh, News7India, Muli.